સમાચારમાં વાત કરીએ તો Amdavadમાં આવેલા નિત્યાનંદ આશ્રમમાંથી વર્ષ 2019માં બે યુવતીઓ ગુમ થઈ અને એ જ મુદ્દે હેબિયર્સ કોપર્સની એક પિટિશન દાખલ કરવામાં આવી હતી. યુવતીઓના પિતા જનાર્દન શર્મા દ્વારા Gujarat હાઈકોર્ટમાં એડવોકેટ પ્રિતેશ શાહ મારફતે હેબિયર્સ કોપર્સ પિટિશન દાખલ કરવામાં આવી, જે મુદ્દે આજે જજ એવાય કોકજે અને રાજેન્દ્ર સારીની બેન્ચ દ્વારા 4.5 વર્ષે એક ચુકાદો અપાયો. કોર્ટે ચુકાદો આપતા એ જણાવ્યું હતું કે બંને યુવતીઓ સલામત છે, સુરક્ષિત છે અને કોર્ટે વિડીયો કોન્ફરન્સ મારફતે બંને યુવતીઓ સાથે વાત કરી અને વધુ અપડેટ્સ અને જાણકારી આપવા માટે અમારા સંવાદદાતા દીપક મકવાણા લાઈવ જોડાયા છે. દીપક, 2019માં જે પ્રમાણે મામલો પ્રકાશમાં આવ્યો હતો એ વખતે પણ ચર્ચાસ્પદ હતો અને આજે પણ એટલા માટે ચર્ચાસ્પદ છે કારણ કે હેબિયર્સ કોપર્સની જ્યારે પિટિશન દાખલ કરવામાં આવી હોય, અત્યારે હાલ લેટેસ્ટ અપડેટ કેવા પ્રકારની મળી રહી છે સમગ્ર પ્રક્રિયા મામલે?
ચોક્કસથી વિવેક, સમગ્ર બાબતે જો વાત કરવામાં આવે તો 2019નો આખો આ કેસ છે જે ચર્ચાનો વિષય છે તે બન્યો હતો, કારણ કે જે રીતે બેંગ્લોર પરિવારના 4 બાળકો હતા અને કે જેઓ આ નિત્યાનંદ આશ્રમ છે તેઓને ત્યાં રહેતા હતા અને ત્યાં જ તેઓ જે છે તે આધ્યાત્મિક માર્ગે ચાલતા હતા. પરંતુ ક્યાંક જે વાત જોવા મળી છે કે તેમાંથી 2 દીકરીઓ હતા કે જેઓએ પોતાના પિતાને એક પત્ર લખ્યો હતો અને પોતે ઘરે પરત ન ફરવાની વાત કરી હતી. ત્યારે સમગ્ર બાબતને લઈને પિતાએ છે તે બેંગ્લોરના પિતા હતા અને ત્યાં આ પરિવાર છે તે રહેતો હતો અને તેઓએ આ નિત્યાનંદ આશ્રમ છે તેની અનેક પૂજા પઠન છે તે પણ કર્યું હતું. ત્યારે પોતાની દીકરીઓ શા માટે ઘરે પરત નથી આવતી તે બાબતેની તપાસ કરવા નિત્યાનંદનો આશ્રમ જો વાત કરવામાં આવે તો Amdavad શહેરના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં આવેલો હતો અને ત્યાં જ્યારે આ પિતાએ જ્યારે તપાસ કરી ત્યારે તેઓને તે અંદર જવા ના દેવામાં આવ્યા હતા. આશ્રમના દરવાજા પાસે તેઓને રોકી લેવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર બાબતમાં કંઈક અજુગતું થયું હોવાનું સૌપ્રથમ તેના પિતા છે તેઓને લાગ્યું હતું. ત્યારે તેના પિતાના જે વાત કરવામાં આવે તો જે આશ્રમ છે તેની બહાર તેઓએ જે અડ્ડો જમાવ્યો હતો, એટલે કે તેઓ ત્યાં જ રોકાયા હતા. ત્યારે અનેક સંગઠનો છે તે સામે આવ્યા હતા અને આખો મામલો છે તે ચર્ચાનો વિષય બન્યો હતો. Amdavad શહેરની અંદર ખૂબ જ ચર્ચિત આખી આ ઘટના જોવા મળી હતી, કારણ કે બે દીકરીઓ આશ્રમમાં હોય અને તેઓના પિતાને મળવા ના દેવામાં આવતા હોય ત્યારે અનેક સામાજિક સંસ્થાઓ છે તે પણ આ પિતાને પડખે આવી હતી. માનવ અધિકાર પંચ છે તે પણ તેઓના પિતાને પડખે આવ્યા હતા અને સમગ્ર બાબતે જ્યારે તપાસ કરી ત્યારે ચોંકાવનારી વિગતો છે તે સામે આવી હતી, કારણ કે બંને દીકરીઓ છે તે પોતે જાતે જ પુખ્તવયની હોવાથી પોતાના પિતા સાથે ન જવાનું રટન છે તે કરી હતી. પરંતુ પિતાની પણ એક જીદ હતી કે શા માટે તેની બે દીકરીઓ છે તે તેની પાસે નથી આવતી, ક્યાંક કોઈ હ્યુમન ટ્રાફિકિંગનો ભોગ તો આ બંને દીકરીઓ બની નથી તેવી ચોક્કસથી તેઓને એક શંકા છે તે પણ છે તે નીપજી હતી અને તેને લઈને જ તેઓએ પોલીસને પણ સંપર્ક કર્યો હતો. સમયાંતરે પોલીસે પણ સંપર્ક સાધ્યો. ત્યારે વિદેશમાં રહેલા આ નિત્યાનંદ આશ્રમના જે સંચાલકો છે તેમજ તે પોતે છે તેઓને આરોપી છે તે પણ ઠેરવ્યા હતા. આશ્રમના સંચાલકો છે તેઓની વિરુદ્ધમાં પણ કાયદેસરની કાર્યવાહી કરી હતી, પરંતુ સમગ્ર બાબતને લઈને તેઓની જે બે પુત્રીઓ હતી તે અન્ય આશ્રમમાં શિફ્ટ થઈ ગઈ હતી. ત્યારે આ પિતાને પોતાની બે દીકરીઓ ન મળતા Gujarat હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા અને તેની અંદર એક હેબિયસ કોપસની પિટિશન છે તે દાખલ કરવામાં આવી હતી. આજે જે વાત કરવામાં આવે છે કે આ હેબિયસ કોપસ પિટિશન છે તેનો એક ચુકાદો છે તે સામે આવ્યો છે અને સૌથી લાંબુ ચાલનારી આ હેબિયસ કોપસ પિટિશન છે તે જોવા મળી રહી છે. 4.5 વર્ષ સુધી આ હેબિયસ કોપસ પિટિશન છે કે તેની અંદર અનેક દલીલો થઈ, જેની અંદર બંને યુવતીઓ છે તે વિદેશમાં રહી અને ઝૂમ લિંકથી કનેક્ટ થઈ હાઈકોર્ટની સાથે તેઓએ વાત કરી છે, જજની જે બેન્ચ છે તેઓની સાથે વાત કરી છે અને બંને યુવતીઓનું કહેવું છે કે પોતે પુખ્ત છે અને આધ્યાત્મિક માર્ગે ચાલવા માગે છે. તેઓ પોતાના પિતાની પાસે જવા નથી માગતા અને પોતે સ્વતંત્ર અને સુરક્ષિત હોવાનો પણ તેઓ દાવો કરી રહ્યા છે. ત્યારે હાલ આ સમગ્ર બાબતને લઈને હાઈકોર્ટના જે આ ચુકાદો છે તે આ પિટિશનમાં આવ્યો છે કે આ બંને યુવતીઓને પોતાના જે આધ્યાત્મિક માર્ગે ચાલવા માટે કહી રહી છે તો ત્યાં તેઓને રહેવા દેવા પડે અને તેઓને જે સુરક્ષાની વાત છે તેની પણ ખાતરી હાઈકોર્ટે કરી છે અને હાલ આ મામલાનો ચુકાદો છે તે આવ્યો છે. જી વિવેક.
મામલાનો ચુકાદો આવી ગયો છે અને રસપ્રદ પણ કહી શકાય, કારણ કે 2019ની આખી જે મામલો જ્યારે પ્રકાશમાં આવ્યો હતો ત્યારે પણ ચર્ચાનો વિષય હતો અને અત્યારે ચર્ચાનો વિષય છે. દીપક, આપ જોડાયા, ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર. તો મહત્વની બાબત અત્યારે એ છે કે હાઈકોર્ટમાં હેબિયર્સ કોપર્સ પિટિશન દાખલ કરવામાં આવી અને આજે જે પ્રમાણે આખી પ્રક્રિયા ચાલી હતી ને એને જ અનુસંધાનમાં.